gujarati varta લોકો સુખી કે દુઃખી? એક પ્રધાન હતો. લોકોએ તેને રાજીખુશીથી ગાદી પર બેસાડ્યો હતો. પ્રધાન ગાદી પર બેઠો તે પછી તેણે પોતાની તહેનાતમાં ઘણા બધા સિપાહીઓ, ચોકીદારો, પટ્ટાવાળા રાખી લીધા. એને દબદબાથી રહેવાનું ગમતું હતું. પ્રધાને કારભારીઓ પણ ઢગલાબંધ રાખ્યા હતા. પણ એમાં ને એમાં પ્રધાનના ખર્ચા વધી ગયા. રાજની તિજોરી ખાલી થવા માંડી. કારભારીઓએ સલાહ આપી કે લોકો પર કરવેરા નાખવા પડશે. એટલે પ્રધાને વેપારી પર કર, નિશાળના શિક્ષક પર કર, કારકુન ઉપર કર, ગુમાસ્તા ઉપર કર, એમ બધે કરવેરા ઠોકી દીધા. લોકો બૂમરાણ કરવા માંડ્યા, કારણ મોંઘવારી વધી ગઈ. દરેક ચીજ વસ્તુ પર જકાત હતી. લોકોમાં અસંતોષ વધવા માંડ્યો. એવામાં એકવાર એક નાગરિકે પ્રધાનની મુલાકાત માગી. પ્રધાને તેને મુલાકાત આપી. એ નાગરિક હિંમતવાળો હતો, લોકોના કામ કરી આપતો હતો, એટલે લોકોની ફરિયાદ પ્રધાનને સંભળાવવા આવ્યો હતો. નાગરિકે કહ્યું, પ્રધાનજી, તમારા રાજમાં ભૂખમરો, ગરીબી, લાંચ વધી ગયા છે. પ્રધાન કહે, સાવ ખોટી વાત. મારા કારભારીઓ મને હંમેશા કહ્યા કરે છે કે લોકો સુખી છે, નિરાંતે જીવે છે, એમને કશી તકલીફ નથી. નાગરિકે કહ્યું, પ્રધાનજી, કારભારીઓનું કામ તો તમારી ખુશામત કરવાનું છે. એ બધા તો એમ જ કહેતા હશે કે અહીં રામરાજ ચાલે છે. પ્રધાનજી રાતાપીળા થઈ ગયા. તમે શું સમજો છો, મારા કારભારીઓ જૂઠા અને તમે સાચા? નાગરિકે કહ્યું, તમે તો દેશના મોટા પ્રધાન છો. તમે અહીં મહેલમાં બેસો છો. લોકોના દુઃખના સાચા સમાચાર તમને આપતા કારભારીઓએ ડરતા હોય છે. તમે નગરચર્યા કરવા નીકળો તો ખબર પડે કે લોકો ખરેખર સુખી છે કે દુઃખી છે. પ્રધાન કહે, ભલે, હું જાતે ખાતરી કરીશ. બીજે દિવસે પ્રધાનજી એમની મોંઘીદાટ ગાડીમાં નગરચર્યા માટે નીકળ્યા. બીજી ગાડીઓમાં કારભારી, પ્રધાન જુદા જુદા ઇલાકામાં ફરવા માંડ્યા. દરેક ઇલાકો આવે એટલે પ્રધાન ગાડી થોભાવે. કારભારીને કહે, બે ચાર મકાનોમાં તપાસ કરી આવો, લોકો મારા રાજ્ય અમલ વિશે શું કહે છે તે જાણી આવો. કારભારીઓ ગમે તે મકાનમાં પેસી જાય. ત્યાંના રહીશને પ્રધાનની ગાડી પાસે લઈ જાય અને એને પૂછે, પ્રધાનજીના રાજમાં તમને કશી તકલીફ છે? મકાનમાં રહેનારો બચારો પ્રધાનને જોઈને શેહ ખાઈ જાય. હાથ જોડીને કહે, પ્રધાન સાહેબ, અમે બધા સુખી છીએ, અમારી કોઈ ફરિયાદ નથી. આમ પ્રધાનજી શહેરમાં ફર્યા. ગાડીમાં બેઠા બેઠા કારભારીઓ પાસે જુદા જુદા માણસોને બોલાવી મંગાવ્યા. લોકોએ પ્રધાનની સત્તાની શેહથી બીકથી સાચી વાત કરી નહીં અને બધા સુખી છે એવી જ વાત પ્રધાનજીને સાંભળવા મળી.
પ્રધાનજી ગર્વભેર એમના મહાલયમાં પાછા ફર્યા. એમણે પેલા નાગરિકને બોલાવી મંગાવ્યો અને કહ્યું, તમે જૂઠા છો. હું કાલે આખા નગરમાં ફરવા નીકળ્યો. બધા લોકોએ કહ્યું કે અમે સુખી છીએ. બોલો, હવે તમારે કંઈ કહેવું છે? નાગરિકે પૂછ્યું, તમે વિક્રમ રાજાની જેમ નગરચર્યા કરવા નીકળ્યા હતા? પ્રધાન કહે, એટલે? નાગરિક કહે, તમે વેશપલટો કરીને એકલા નગરચર્યા કરવા નીકળ્યા હતા કે સાથે કારભારીઓનો કાફલો રાખ્યો હતો? પ્રધાન કહે, પ્રધાન સાથે કારભારીઓ તો હોય જ ને. નાગરિકે કહ્યું, એ રીતે તમને સાચી વાત જાણવા ના મળે. તમને જોઈને, તમારો કાફલો જોઈને લોકો ડરી જાય ને તમારી ખુશામત કરવા માટે કહે કે અમે સુખી છીએ. પ્રજાનો સાચો અભિપ્રાય જાણવો હોય તો રાત્રે વેશપલટો કરીને નીકળો. તમે જાતે લોકોના ઘરમાં જઈને એમનો અભિપ્રાય પૂછો. એ અભિપ્રાય આપે તે સાચો. પ્રધાને વટના માર્યા એ રીતે વેશપલટો કર્યો. રસ્તે એક ખેડૂત મળ્યો. પ્રધાને ખેડૂતને પૂછ્યું, પ્રધાન તમને કેવા લાગે છે? ખેડૂત કહે, એનું નામ બાળોને. એના લાંચિયા કારભારી અમને લૂંટી જાય છે ને પ્રધાનનું રૂંવાડું ફરકતું નથી. પ્રધાન શેહ ખાઈ ગયો. એ આગળ ચાલ્યો. એક માજી ઘરમાં ખાટલો ઢાળી બેઠા હતા. પ્રધાને પૂછ્યું, માજી કેમ છો? પ્રધાનના રાજમાં સુખી છો ને? મોવો એ પ્રધાન, એકે એક વસ્તુ મોંઘી છે. એ મોજ શોખમાં પૈસા ખર્ચે છે અને પછી કરવેરા અમારા પર ઝીકે છે. ગરીબોને તો એણે ગરદન માર્યા છે. પ્રધાન જ્યાં જ્યાં ફર્યા ત્યાં લગભગ બધે જ એણે રાજની ટીકાઓ જ સાંભળી. કોઈએ પ્રધાન માટે બે સારા શબ્દો કહ્યા નહીં. પ્રધાન પોતાના મહાલયમાં પાછો આવ્યો. એણે હવે ખબર પડી કે કારભારીઓ મારી ખુશામત કરવા માટે લોકોની ફરિયાદો મારા સુધી પહોંચવા દેતા નથી અને મારું રાજ એ રામરાજ્ય છે એવા ભ્રમમાં મને રાખે છે. પણ પ્રધાને પોતાનો સાચો અનુભવ કહેવા નાગરિકને તેડાવ્યો નહીં. એની નગરચર્યા પૂરી થઈ ગઈ. એણે થયું કે લોકો તો રામના રાજનીય ટીકા કરતા હતા. લોકો વાંક દેખા જ હોય છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.